લોકસભાની ચૂંટણીની તારીખોની ઘોષણા ગમે ત્યારે થઈ શકે છે. એવામાં Gujarat માં ભારતીય જનતા પાર્ટી દ્વારા બાવીસ ઉમેદવારોના નામની ઘોષણા કરી દેવામાં આવી છે છવ્વીસમાંથી. આજે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ આપણે સાબરકાંઠાની. સાબરકાંઠા બેઠક આ વખતે ખૂબ જ રસપ્રદ રહેવાની છે, કારણ કે અહીં દીપસિંહ રાઠોડનો પત્તો કપાયો છે અને ભીખાજી ઠાકોરને ચાન્સ આપવામાં આવ્યો છે. ત્યારે જાણીશું કે ભીખાજી ઠાકોર કોણ છે અને શું છે તેમનો ઇતિહાસ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. રાજ્યમાં અગિયાર લોકસભા બેઠકના ઉમેદવારોની પસંદગી ભાજપે કરવાની બાકી હતી. આ દરમિયાન ભાજપે બીજી યાદી પસંદ કરતા રાજ્યની સાત બેઠકોના ઉમેદવારોને પસંદ કર્યા છે, જેમાં સાબરકાંઠાના વર્તમાન સાંસદ દીપસિંહ રાઠોડની ટિકિટ કપાઈ છે. દીપસિંહ રાઠોડને કાપીને ભાજપે Aravalli ના મેઘરજ તાલુકાના Bhikhaji Dudhaji ઠાકોરને ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે. ભીખાજી ઠાકોર હાલમાં Aravalli જિલ્લા ભાજપના મહામંત્રી પદ ધરાવે છે અને સાથે જ સાબરકાંઠા કોઓપરેટિવ બેંકના વાઇસ ચેરમેનનું પદ પણ તેમની પાસે છે. આમ ભાજપે Aravalli જિલ્લામાંથી ઉમેદવારને પસંદ કર્યા છે. કોણ છે ભાજપના આ ઉમેદવાર? ભારતીય જનતા પાર્ટીએ સાબરકાંઠા લોકસભા બેઠક પર વર્તમાન સાંસદ દીપસિંહ રાઠોડને કાપીને નવા ચહેરાને તક આપી છે. Aravalli જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાંથી આવતા મેઘરજ તાલુકાના હીરાટીંબા ગામના ભીખાજી ઠાકોરને પસંદ કર્યા છે. ભીખાજી ઠાકોર ધોરણ દસ પાસ છે. તેઓ છપ્પન વર્ષની વય ધરાવે છે. ભીખાજી ઠાકોર અગાઉ જિલ્લા પંચાયતમાં ચૂંટણી લડી ચૂક્યા છે. વર્ષ બે હજાર, બે હજાર પાંચ અને બે હજાર પંદરમાં સાબરકાંઠા જિલ્લા પંચાયતના ઉમેદવાર તરીકે જીત્યા હતા. આ જ સમયે તેઓ એકવાર જિલ્લા પંચાયતમાં આરોગ્ય અને બાંધકામ સમિતિના ચેરમેન તરીકે પદ પર રહ્યા. મેઘરજ માર્કેટયાર્ડના ડિરેક્ટર તરીકે પણ લાંબો સમય ચૂંટાયા હતા. આ ઉપરાંત મેઘરજ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘમાં ડિરેક્ટર, વાઇસ ચેરમેન રહ્યા. Aravalli જિલ્લા સહકારી ખરીદી વેચાણ સંઘમાં પણ હાલમાં વાઇસ ચેરમેન રહી ચૂક્યા છે, જ્યારે બે હજાર બાવીસથી મેઘરજ એપીએમસીના ચેરમેન તરીકે કાર્યરત છે. મેઘરજ હાલમાં સાબરકાંઠા સહકારી બેંકના વાઇસ ચેરમેન તરીકે પણ રહ્યા છે. ભાજપે દીપસિંહને પડતા મૂકીને સાબરકાંઠાના ચૂંટણી જંગમાં નવા ચહેરાને તક આપી છે. ત્યારે આજ મુદ્દા પર ભીખાજી ઠાકોરે Gujarat Tak સાથે કરી છે એક્સક્લુઝિવ વાતચીત, સાંભળો.
Aravalli સાબરકાંઠાના ભીખાજી જેનું નામ જાહેર થયું છે, ત્યારે આપણે ભીખાજી ડામોર સાથે વાત કરી. સર, શું કહેશો, આપનું નામ જાહેર થયું છે?
શું કહેશો સર, આપનું નામ જાહેર થયું છે? આપનું નામ જાહેર થયું છે, શું કહેશો?
જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મારું નામ જાહેર થયું છે ત્યારે હું પ્રદેશ નેતૃત્વ, રાષ્ટ્રીય નેતૃત્વ, અમારા જિલ્લાના સંગઠનના બંને નેતૃત્વનો હું આભાર માનું છું. અને અમે વિકાસના જે કરેલા કામો કેન્દ્ર સરકારને રાજ્ય સરકારના એના આધારે લોકોની વચ્ચે જઈશું અને અમે જંગી લીડથી જીતીશું એવો હું આશાવાદ વ્યક્ત કરું છું.
શું કહેશો સર, કેટલા લીડથી આ વખત મોદી સાહેબને મળશે?
આ સીટ અમારો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના આધારે એવું પ્રદેશ અધ્યક્ષશ્રીએ અમારે નક્કી કર્યું છે કે દરેક સીટ પાંચ લાખની લીડથી જીતવી. સાબરકાંઠા લોકસભા પણ હું જ્યારે કાર્યકર્તા તરીકે મારી પસંદગી થઈ છે ત્યારે ચોક્કસ પાંચ લાખની ઉપરની લીડથી હું જીતીશ એવો ચોક્કસ વિશ્વાસ વ્યક્ત કરું છું.
ભીખુજીએ પાંચ લાખથી વધુ વોટથી જીતવાનો તમને આશાવાદ કર્યો છે. હિતેશ સુતરિયા, Gujarat Tak, Aravalli.
આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.